I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુક તેનો પાંચમો અધ્યાય તેની તેત્રીસથી ઓગણચાલીસ કલમ. પછી તે લોકોએ તેમને કહ્યું, યોહાનના શિષ્યો તો વારંવાર ઉપવાસ અને પ્રાર્થના કરે છે અને ફરોશીઓના શિષ્યો પણ એ પ્રમાણે કરે છે, પણ તમારા શિષ્યો તો ખાય છે અને પીએ છે. ત્યારે ઈસુએ તેમને જવાબ આપ્યો, જ્યાં સુધી વરરાજા તેમની સાથે હોય છે ત્યાં સુધી જાનૈયાઓ પાસે તમે ઉપવાસ કરાવી શકો ખરા? પરંતુ એવો પણ વખત આવશે જ્યારે વરરાજાને તેમની પાસેથી લઈ લેવામાં આવશે અને ત્યારે તે વખતે તેઓ ઉપવાસ કરશે. પછી તેમણે તેઓને એક દ્રષ્ટાંત પણ કહી સંભળાવ્યું, કોઈ નવા વસ્ત્રમાંથી કાપીને જૂના વસ્ત્ર ઉપર થીંગડું મારતું નથી. જો કોઈ એમ કરે તો નવા વસ્ત્રમાંય કાણું પડે છે અને નવા વસ્ત્રમાંના થીગડાનો જૂના સાથે મેળ ન ખાય. તે જ પ્રમાણે કોઈ જૂના કૂપામાં નવો દ્રાક્ષાસવ ભરતું નથી. ભરે તો તે નવો આસવ કૂપા ફાડી નાખે છે અને આસવ પણ ઢોળાઈ જાય અને કૂપા નકામા જાય. પણ નવો આસવ તો નવા કૂપામાં ભરવો જોઈએ. વળી જૂનો દ્રાક્ષાસવ પીધા પછી કોઈને નવો આસવ પીવાની ઈચ્છા થતી નથી. તે તો કહેવાનું કે જૂનો જ સારો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો વધાર છે. આમેન. વાલા ભાઈઓ અને બહેનો, આજે આપણે લુકના ધર્મગ્રંથમાંથી પાઠ પાંચમો અધ્યાય તેની તેત્રીસથી ઓગણચાલીસ કલમની સુવાર્તામાં આ પ્રમાણે સાંભળ્યું કે પ્રભુ ઈસુ આપણને ઉપવાસ પ્રાર્થના કેવી રીતે કરવું તે શીખવે છે કે ઉપવાસ પ્રાર્થના એ પરંપરાગત વિધિ પ્રમાણે ના કરતા સાચા મનથી, સાચા હૃદયથી, તનથી અને આત્માના બળથી કરીએ. કેમ કે ઉપવાસ અને પ્રાર્થના એ નિયમોમાં નથી, પણ ઉપવાસ અને પ્રાર્થના એ આપણા હૃદયમાં વસે છે. અને જ્યારે આપણે ઉપવાસ અને પ્રાર્થના આપણા પૂરા હૃદયથી કરીશું ત્યારે અચૂક પ્રભુ આપણી પ્રાર્થનાઓ સાંભળશે અને આપણા ઉપવાસો તે માન્ય કરશે. પ્રભુ ઈસુ અહીં આગળ આપણને ઉપમા આપે છે કે નવું વસ્ત્ર એ જૂના વસ્ત્ર ઉપર સિલાઈ શકતું નથી.
એ જ પ્રમાણે નવો દ્રાક્ષાસવ એ જૂના માટલાઓમાં નથી રાખી શકાતો. માટે આજે આપણે આપણું જૂનાપણું મૂકીને આપણે નવા થઈએ, પ્રભુ ઈસુમાં નવા થઈએ. પ્રભુ ઈસુ આવ્યા કે આપણને જીવન મળે, નવું જીવન મળે અને ભરપૂર જીવન મળે. માટે આજે આપણે એક દ્રઢ નિયમ લઈએ, આપણે ડિટરમાઇન થઈ જઈએ કે આપણે જ્યારે પણ ઉપવાસ કરીશું, આપણે જ્યારે પણ પ્રાર્થના કરીશું, ત્યારે પૂરા તન, મન અને પૂરા આત્માના બળથી કરીશું. કેમ કે પ્રભુ ઈસુ એ આપણા જીવનમાં આનંદ લઈ આવે છે. પ્રભુ ઈસુ એ આપણા જીવનમાં ખુશીઓ લઈ આવે છે. પ્રભુ ઈસુ એ આપણા જીવનમાં નવું બળ લઈ આવે છે. પ્રભુ ઈસુ એ આપણા જીવનને જીવનનો ઝરો, એટલે કે જીવનનું જળ આપે છે. માટે આપણે દરેક લોકો એકબીજાને પ્રભુ ઈસુની આશા આપીએ, પ્રભુ ઈસુની શાંતિ પ્રગટ કરીએ અને દરેક વ્યક્તિ, દરેક શ્રદ્ધાળુઓ આપણે પૂરા મનથી, પૂરા હૃદયથી અને પૂરા આત્માના બળથી પ્રભુ ઈસુને ઉપવાસ અને પ્રાર્થના કરીએ. Thank you.